નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતની તમામ નગરપાલિકાઓમાં નવી ભરતી કરવામાં આવનાર છે, એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કુલ કઈ કઈ પોસ્ટ માટે જે છે એ કેટલી જગ્યાઓ માટેની ભરતી ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, નગરપાલિકાઓની કચેરી અને રાજ્યની નગરપાલિકાઓ ખાતે વિવિધ સ્તરની કુલ 313 જગ્યાઓ માટે નવી નિયમિત પગાર ધોરણની નવી જગ્યાઓ ઊભી કરવામાં આવે છે અને જે છે એ અમુક ઓફિસરોની ભરતી જે છે એ આઉટસોર્સિંગથી કરવામાં આવનાર છે. એના રિલેટેડ જે છે એ આ ઠરાવ જે છે એ પાસ કરવામાં આવેલો છે. તો ગુજરાત રાજ્યની તમામ નગરપાલિકાઓની અંદર કુલ 313 વિવિધ જગ્યાઓ માટે જે છે એ ભરતી કરવામાં આવનાર છે. અહીંયા આ આખો પરિપત્ર જે છે એ આપવામાં આવેલો છે અને એની અંદર લખ્યું છે એ પ્રમાણે કુલ 313 નિયમિત પગારવાળી અને સાથે સાથે 34 જે છે એ IT ઓફિસરની ભરતી જે છે એ આઉટસોર્સિંગથી કરવામાં આવનાર છે. તો 313 પ્લસ 34, તો 4 ને 3 7 1 4, 347 જગ્યાઓ પર જે છે એ કુલ ભરતી કરવામાં આવનાર છે. એના અંદર 313 જગ્યાઓ જે છે એ કાયમી સરકારી નોકરી રહેશે, જ્યારે 34 IT ઓફિસરની જગ્યાઓ છે એને આઉટસોર્સિંગથી જે છે એ ભરવામાં આવનાર છે. અહીંયા કેટલીક સૂચનાઓ આપવામાં આવેલી છે કે જે પ્રમાણે ભરતીના નિયમો છે એ પ્રમાણે જે છે એ લાગુ કરવામાં આવશે. સાથે સાથે 6 મહિનાની અંદર જે છે એ આ ભરતી પ્રક્રિયા જે છે એ પૂરી કરવામાં આવશે. પછી અહીંયા લખ્યું છે એ પ્રમાણે અમુક જગ્યાઓ જે કરાર આધારિત છે એની અંદર તમારું વર્ષ પૂરું થાય ત્યારે તમને જે છે એ છૂટા કરવામાં આવી શકે છે અને આ ભરતી જે છે એ વર્ષ 2025ની અંદર જે છે એ પૂરી કરવામાં આવશે. પછી પગાર ધોરણ જે પ્રમાણે સરકારના ધારા ધોરણ ચાલે છે એ પ્રમાણે તમને જે છે એ નિયમિત પગાર જે છે એ મળવાપાત્ર રહેશે. અને હવે અહીંયા જોઈએ કે આપણે કઈ કઈ પોસ્ટ માટે જે છે એ ભરતી કરવામાં આવનાર છે. તમે જોઈ લો, અહીંયા લખ્યું છે એ પ્રમાણે મ્યુનિસિપલ ઇજનેર સિવિલ વર્ગ 3ની 52 જગ્યાઓ ભરવામાં આવશે. એની અંદર 39,900 રૂપિયાથી પગાર ચાલુ થાય છે, જે 1,26,600 રૂપિયા સુધી હોઈ શકે છે. મ્યુનિસિપલ ઇજનેર ઇલેક્ટ્રિક વર્ગ 3ની 22 જગ્યાઓ ભરવામાં આવશે. એની અંદર 39,900થી 1,26,600 રૂપિયા પગાર હોઈ શકે છે. મ્યુનિસિપલ ઇજનેર એન્વાયરમેન્ટ વર્ગ 3ની 28 જગ્યાઓ ભરવામાં આવશે. 39,900થી 1,26,600 રૂપિયા પગાર જે છે હોઈ શકે છે. IT officer એટલે કે IT એન્જિનિયરની 34 જગ્યાઓ આઉટસોર્સથી ભરવામાં આવશે. આની અંદર જે છે એ સરકારના ધારા ધોરણ પ્રમાણે નહીં, પરંતુ જે આઉટસોર્સિંગ એજન્સી જે છે એ જીઆઈએલ એ જે પગાર નક્કી કરે એ પ્રમાણે તમને જે છે એ પગાર આપવામાં આવશે. એના સાથે સાથે ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની 52 જગ્યાઓ ભરવામાં આવશે. એનો પગાર ધોરણ 35,400થી 1,12,400 રૂપિયા રહેશે. સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની 52 જગ્યાઓ ભરવામાં આવશે. પગાર ધોરણ 25,500થી 81,100 રૂપિયા રહેશે. અને મ્યુનિસિપલ એકાઉન્ટન્ટ વર્ગ 3ની 107 જગ્યાઓ ભરવામાં આવશે.
39,900થી 1,26,600. તો જે આમ કુલ 7 અલગ અલગ પોસ્ટો છે એના પર મળી અને કુલ 347 જગ્યાઓ જે છે એ ભરવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે નગરપાલિકાઓની અંદર નવી ભરતી કરવામાં આવનાર છે એના વિશેની માહિતી મેળવી છે. Thank you so much for watching.